Ahmedabadમાં આવેલી સિરિયન ગેંગનો ખૂબ મોટો પર્દાફાશ થયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સિરિયન ગેંગના ચાર સાગરીતો પૈકી એક નાગરિકને ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય ત્રણ નાગરિકોની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. આ સિરિયન ગેંગ ટુરિસ્ટ વિઝાના નામે આવીને ગાઝાના પીડિતોના નામે સહાયના નામે પૈસા ઉઘરાવતી હતી. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ સિરિયન ગેંગે અમદાવાદ ઉપરાંત દેશના અન્ય શહેરોમાં જઈને મોટા પ્રમાણમાં નાણાં એકઠા કર્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમદાવાદમાં સિરિયન ગેંગનો ખૂબ મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એલિસ બ્રિજ પાસેની હોટલમાં રોકાયેલા અલી મેઘાત અલ જહર નામના સિરિયન નાગરિકની ધરપકડ કરી છે, જેની પૂછપરછ કરતા બહાર આવ્યું છે કે તેની સાથેના અન્ય ત્રણ લોકો સિરિયાના દમાસ્કસના છે. અલી મેઘાદ ટુરિસ્ટ વિઝા પર ભારત આવ્યો હતો અને ગાઝાના પીડિત નાગરિકોનો ઢોંગ કરીને મસ્જિદોમાંથી પૈસા ઉઘરાવતો હતો અને પછી આ પૈસાનો ઉપયોગ તે મોજશોખ કરવા માટે કરતો હતો. અને હવે આ અંગે Joint Commissioner of Police Sharad સિંઘલે જણાવ્યું છે કે અલી મેઘાત હાલ માત્ર અરબી ભાષા જાણે છે, જેથી તેની દુભાષિયાની મદદથી પૂછપરછ હાલમાં ચાલુ જ છે. આ અલી મેઘાત તેની છાતીના ઈજાના નિશાન બતાવીને પોતે ગાઝામાં પીડિત હોવાની વાત કહીને સ્થાનિક લોકોની મદદ મેળવવા માટે ભારત આવ્યો હોવાનું કહીને તે લોકોનો વિશ્વાસ કેળવતો હતો. જ્યારે અલી મેઘાતને ઝડપી લેવામાં આવ્યો ત્યારે તેની સાથે આવેલા અન્ય ત્રણ સિરિયન નાગરિકો અહમદ અલ હબશ, જકારિયા અઝહર અને યુસેફ અલ જહર ફરાર થઈ ગયા હતા. તો હવે આ સાંભળો જેસીપી શરદ સિંઘલની પ્રતિક્રિયા.
માહિતી મળી હતી કે ચાર માણસો અમદાવાદનો અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓને કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનું છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો, ક્યોંકિ અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે, કાફી હાઈ એલર્ટ મોડ પર હતા, તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક જો શંકાસ્પદ માણસ હતા અલી મેગાત અલ જેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા, એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા.
દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના પાસેથી બે મોબાઈલ, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર આપણે પાસપોર્ટ ઉપરથી લીધું છે. એના પાસેથી છત્રીસો યુએસ ડોલર મળ્યા છે અને પચીસ હજાર રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો, એના સાથે સાથે ઓર ચાર સિવાય પણ કેટલા ભારતમાં ઘૂસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનું શું કરે છે, કેવી રીતે આ સિરિયામાં મોકલે છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આવશે.
સાહેબ, અન્ય ત્રણને શોધવા માટે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
આ બાકી ત્રણનો અમારે પાસે ફોટોગ્રાફ્સ પણ મળી ગઈ છે, પાસપોર્ટ નંબર પણ મળી ગયા છે અને આ ત્રણનો પણ અમે બાકી એજન્સીઝનો શેર કર્યા છે અને મને લાગે છે કે ટૂંક સમયમાં આ ત્રણનો પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ લોકોના વિઝા ક્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે? હોટલમાં રોકાયા તે સમયે જ્યારે તેમણે પ્રૂફ આપ્યું હતું તો હોટલના જે સંચાલકો વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે? એમના વિરુદ્ધમાં?
હોટલનો એક સી ફોર્મ હોય છે કે આ લોકોનો ભરવાનો કમ્પલસરી હોય છે જ્યારે બહારનો આવીને રહેતો હોય છે. આ લોકોએ જાણ કરી નથી અને હોટલના વિરુદ્ધમાં પણ જાહેરનામા ભંગનો વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
સાહેબ, આ આપણે કીધું કે અલગ અલગ મસ્જિદોમાં જતો હતો, મૌલાના પાસે અથવા તો ફેમિલી મુસ્લિમ છે એની પાસે જતો હતો. એ લોકોની વિગત એને ક્યાંથી એકત્ર કરી? કેમ કે સિરિયાથી આવ્યો છે, અહીં લોકલ સપોર્ટ એનો કોઈ હતો કે કેમ, અથવા તો મસ્જિદની વિગત અથવા તો પૈસાદાર માણસો છે એવી વિગત ક્યાંથી એકત્ર?
આ તો ઓનલાઈન પણ આપણે અમદાવાદમાં કેટલો મસ્જિદો છે, કેટલા મંદિર છે, ક્યાં છે, આ બધું ઓનલાઈન મળતી હોય છે અને એનો મોબાઈલમાં પણ એવા ટાઈપનો સર્ચ છે અને કોને કોને મળ્યો આ તપાસનો વિષય છે. કે આ તો કે પહેલાં તો આ થોડી ભાષાનો પ્રોબ્લેમ છે, આ ના ઇંગ્લિશ સમજે છે ના હિન્દી સમજે છે, પર ભાષાનો તો અમે ટ્રાન્સલેટર મળી ગયા છે અને મને લાગે છે આ નાટક પણ કરે છે કે એને ઇંગ્લિશ યા બીજા કોઈ સમજમાં આવતી નથી અને અત્યારે તપાસમાં કુછ સહયોગ નથી આપતા, તો પણ એનો ક્યાં ક્યાં મુવમેન્ટ રહી છેલ્લા વીસ દિવસમાં મારા કંટ્રોલ રૂમનો સીસીટીવી પણ અમે ચકાસી રહ્યા છે અને બધી મસ્જિદોમાં મારી ક્રાઇમ બ્રાન્ચ કોન્ટેક્ટ કરી રહી છે.
આ મસ્જિદમાંથી રૂપિયા લેવા સિવાય બીજું કોઈ મેળાફાઈ ઇન્ટેન્શન સામે આવે તો ખરા બધા?
કે આ લોકોની કોઈ સ્લીપર સેલ ઇન્ટરવ્યુ મુલાકાત એવું કોઈ આશંકા હોય તો તેના પર.
આ તપાસનો મારો મુખ્ય ઇસ્યુ છે આ કે ખરેખર પૈસા તો અલગ વાત છે, પર ખરેખર અહીંયા કોનો સંપર્કમાં હતો, અહીંયા કોઈ સ્લીપર સેલ તો નથી અને અહીંયા તો આ લોકો આપણા નેટવર્ક નથી ઊભી કરી રહ્યા. આ એક મેન અમારો જાણવા માંગીએ છીએ. એના માટે મેં બાકી એજન્સીઝનો પણ મદદ લીધી છે અને આ હું જે એવી રીતે કીધું કે સીસીટીવી ચકાસણી કરી રહ્યા છે, એની છેલ્લા વીસ દિવસની અમદાવાદમાં મુવમેન્ટ ક્યાં ક્યાં કોને કોને મળ્યો, આ બધું અમે તપાસી રહ્યા.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલું ફંડ એણે એકત્રિત કર્યું હશે આ ચારે જણાએ અને કોઈ ડેટા મળી આવ્યો છે કે ખરી, અને વિઝા એના ક્યારે પૂર્ણ થઈ ચૂક્યા છે?
ફંડ તો આપણે કહી શકીએ કે આ હોઈ શકે ઓનલાઈન પણ ટ્રાન્સફર કરાવતા હતા, પરંતુ જો કેશ મળ્યા છે, પચીસ હજાર કેશ મળ્યા છે, છત્રીસો ડોલર યુએસ ડોલર મળ્યા છે, તો ખરેખર એટલા તો એને ભેગા કર્યો. અને મને લાગે છે આ તો એકને પાસે એટલા હતા, કદાચ ચારો મળતા તો વધારે એના પાસેથી કેશ મળી ગયા.
સાહેબ, શું જે તે જગ્યાએ જઈ કોઈ મુસ્લિમ અગ્રણીઓ અથવા તો મસ્જિદમાં જઈને પોતે શું વર્ણન કરતો હતો, કયા પ્રકારની પરિસ્થિતિ વર્ણન કરતો હતો, તેના શરીર ઉપર કોઈ ઈજાના નિશાન કે એવું કંઈ મળી આવ્યું છે?
એના શરીર ઉપર ઈજાનો નિશાન તો છે, ગોળીઓનો પણ નિશાન છે, ગોળીની ઇન્જરીની, અને એના સાથે સાથે એના મોબાઈલમાં પેલેસ્તીનીય વિડીયોઝ પણ છે કે ત્યાં કેટલી બધી ભૂખમરી થઈ રહી છે, કેટલા આ લોકો પર ત્રાસ થઈ રહ્યા છે, અને એવા ટાઈપનો વીડિયો બતાવીને આ લોકો પાસેથી પૈસા માંગતો.
સર, એસ્ટાબ્લિશ થયું કે આ ડમાસ્કસ સિરિયાથી આવ્યો છે, તો ડમાસ્કસથી શું કારણથી નીકળ્યો સિરિયાથી? સિવિલ વોર કારણ હતું કે કોઈ બીજું કારણ છે?
અત્યારે તો આવી કહે છે કે ત્યાં સિવિલ વોર છે, અમારી પાસે પૈસા નથી, એના માટે આવ્યા હતા, અને ખરેખર અમે પેલેસ્તીનિયનનો અમારે થોડા ફંડ ભેગા કરવાનો છે એના માટે.
કેટલા સમયથી સર આ ભારતમાં હોય?
अब बाईस जुलाई को भारत में एंटर होता है और एक अगस्त को अहमदाबाद आता है।
ભારત આવ્યા પછી એ કયા રસ્તે અમદાવાદથી
कलकत्ता से यहाँ पे आया है,
સાહેબ, કલકત્તા, અમદાવાદથી કલકત્તા આવ્યો, કલકત્તામાં સ્ટે કરેલો કે કલકત્તાથી ઉઠીને સીધો અમદાવાદ બાજુ આવ્યો?
ત્યાં સ્ટે કર્યો છે.
ત્યાં કોઈના સંપર્કમાં આવ્યો હોય એવું ત્યાં આ
આ અમે અમે એક ટીમ અમે એક ટીમ ત્યાં મોકલી રહ્યા છે અને ત્યાં પણ તપાસ કરશે.
સાહેબ, આ મસ્જિદ સિવાય અન્ય કોઈ એવા જે જાહેર સ્થળો છે ત્યાંની કોઈ વિઝિટ કરી હોય, કોઈ ફોટોગ્રાફ્સ મળી આવ્યા હોય એવું કંઈ ખરું?
આ અમે અત્યારે બધા સીસીટીવીનો ટ્રેક મુવમેન્ટ કે ખરેખર આ તો કહે છે કે ફક્ત મંદિરમાં યા સોરી મસ્જિદોમાં ગયો હતો, ખરેખર જેવી આપણે કહ્યું કે એને કંઈ રેકી કરી છે, ક્યાં ક્યાં સ્થળ પર ગયો હતો, અત્યારે અમે એનું બધું લોકેટ કરાવ્યું.
સાહેબ, આ ચારે એ એક જ રૂમમાં રહેતા હતા કે અલગ અલગ જગ્યાએ?
નહીં, અલગ અલગ રૂમમાં રહેતા.
અચ્છા, એમની પાસેથી કોઈ હથિયાર કે અન્ય કોઈ એવી ચીજ વસ્તુઓ મળી આવી છે જે એન્ટિક પુરાવા એકત્રિત?
નહીં, અત્યારે નહીં નહીં અત્યારે હથિયાર નથી મળ્યા. ફક્ત બે મોબાઈલ મળ્યા છે. એક સિરિયાથી લઈને આવતો હતો અને એમાં વોટ્સએપ પણ સિરિયાનો નંબરનો છે. એક અહીંયા કલકત્તાનો સિમ કાર્ડ છે અને અહીંયા
કલકત્તાનું સિમ કાર્ડ કોના નામે ખરીદ્યું હતું?
એને પોતાને નામ પર પાસપોર્ટ ઉપર લીધો છે.
કોઈ મૌલાના એ સાથે સંપર્ક કર્યો, એને જોડે વાતચીત કરી કરી ક્યાંથી ગયા હતા, ત્યાં શેના માટે ગયા?
અત્યારે વધારે એની કલકત્તાનો તો નંબર જો લીધું છે એમાં વધારે કોલિંગ અને નથી, પરંતુ જો સિરિયાનો નંબર છે એનાથી વધારે આ લોકોનો કોલિંગ છે. અમે ટ્રેક કરી રહ્યા છે કે ખરેખર મૌલાનાને ટચમાં હતા યા બીજા મૌલાનાનો કહે છે, ખરેખર આ મૌલાના છે કે નથી, આ બધું તપાસનો વિષય છે, અમે કરી રહ્યા.
સાહેબ, બેકગ્રાઉન્ડ જાણવા મળ્યું છે ત્યાં શું કરતા હતા આ લોકો? એવું કંઈ બેકગ્રાઉન્ડ એવું કંઈ જાણવા મળ્યું છે ત્યાં શું કરતા હતા?
શું ત્યાં ખેતી કહે છે કે હતું, ખેતી કરતો હતો અને એનો એડ્રેસ છે પશુ દમસ્કસ અલ મિયા, ત્યાં ગામ શહેર છે, ત્યાં ખેતી અને પશુપાલનનું કામ કર્યું.
વોટ્સએપમાં ચેટ કે મેસેજીસમાં કોઈ ચેટ કરેલી હોય એવું કંઈ સામે આવ્યું?
વોટ્સએપમાં વધારે એને ડિસઅપિયરિંગ મેસેજ ડાલ્યા છે અને જેના કારણે વધારે માહિતી નથી, પરંતુ અમે ટેકનિકલ ટીમની મદદ લઈ રહ્યા છે ને કે કદાચ કોઈ ડિલીટ કર્યા હોય એના માટે.
ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ કોઈ જાણીતો વ્યક્તિ કે આવા કોઈ કાર્યો સંડોવાયેલો એવી કોઈ માહિતી છે? ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ વ્યક્તિ કોઈ સંગઠન સાથે સંકળાયેલો છે એવી બીજી કોઈ માહિતી સામે?
હા, અમે બીજી એજન્સી સેન્ટ્રલ આઈબી અને એનઆઈએ ની મદદ લઈ રહ્યા છે કે એને કંઈ ઇન્ટરનેશનલ હિસ્ટ્રી છે કે નહીં,
સાહેબ, અત્યાર સુધીમાં કઈ શંકાસ્પદ મળી આવ્યું છે કે કોઈ ઇલીગલ એક્ટિવિટીઝ અથવા તો કહી શકાય કે આતંક વિરોધી આતંકવાદી એક્ટિવિટી સાથે સંકળાયેલો હોય એવું કંઈ અત્યાર સુધીમાં તપાસ દરમિયાન મળી આવ્યું?
ક્યોંકિ એટલા ફંડ લઈને આવ્યા છે એનો છે, અહીંયાથી ડોલર ભેગા કર્યા છે, શું છે? ક્યોંકિ અગર અહીંયા પૈસા લેવા માટે આવ્યો તો ક્યાંથી છત્રીસો ડોલર ભેગા કર્યો? તો આપણને આ અમે ખાતરી કરી રહ્યા છીએ કે આ છત્રીસો ડોલર ત્યાંથી લઈને આવ્યો યા અહીંથી ભેગા કર્યો. તો અગર ત્યાંથી લઈને આવ્યો છે તો એનો મસ્જિદ જો મકસદ છે કોઈ બીજા હોઈ શકે.
સર, અત્યાર સુધી જેટલા ફંડ ભેગું કર્યું છે તે સિરિયામાં કોઈને ટ્રાન્સફર કર્યું છે કે નહીં?
અત્યારે એનો અમે જેટલા પેમેન્ટ ગેટવે છે એના સંપર્ક કર્યા છે કે એને કંઈ કદાચ કોઈ ફંડ ટ્રાન્સફર કર્યો હોય તો એની વિગત આપો.
હોટલમાં એની કોઈ મુલાકાત કરવા આવતું હતું કે એવું કઈ સંચાલકો સાથે વાત થઈ હોય એવું ધ્યાન આવ્યો હોટલના સંચાલકો?
અત્યારે પ્રાઇમરી દૃષ્ટિએ તો એના હોટલમાં તો કોઈ મળવા નથી આવ્યો. અમે સીસીટીવી
કેટલા દિવસ માટે રૂમ આ લોકો રાખે છે?
આ ડેલી એક્સટેન્ડ કરતા હોય છે એસઆઈ તમે.
સર, એક ચારે સરકારમાં છે તો એક
तमाम की एज जैसे पहला जो છે મેઘાત અલ ઝહર, उम्र वर्ष तेईस, दमस्कस अल मियाँ, सीरिया। दूसरा है जकार जकारिया सन ऑफ हैथम अल जहर, दमस्कस अल मियाँ। અને तीसरा છે અહેમદ ઓહેદ અલ બહશ। तीस चौथा है यूसेफ खालिद अल जहर, रहे सीरिया, पासपोर्ट। हमें आइए सब माहिती आपके साथ शेयर करना।
આગળ હવે સર, કયા મુદ્દાઓ પર તપાસ આપે?
આગળ મુદ્દા છે કે આ કોનો કોને મળ્યો, ફંડ ક્યાંથી આવ્યો, એના પાસે જો પૈસા મળ્યા છે એનો છે, અહીંથી ભેગા કર્યા છે, ખરેખર અહીંયા શું રેકી કરવા આવ્યો હતો, જો કહે છે એમાં કોઈ ખરેખર આ સીધા અમદાવાદ કેમ નથી આવ્યો, વાયા કલકત્તા કેમ આવ્યો, આ બધું તપાસનો વિષય.
આ સિરિયન ગેંગ પાસેથી પોલીસને ગાઝાના વિડીયો, ફોટોગ્રાફ્સ અને દસ્તાવેજ મળી આવ્યા છે. તો હવે ફરાર અન્ય ત્રણ સિરિયન નાગરિકોની શોધખોળ કરવા માટે પોલીસે વિવિધ સેન્ટ્રલ એજન્સીઓને વિગતો મોકલી દીધી છે. સાથે સાથે અલી મેઘાતને ડિપોર્ટ કરવામાં આવશે. તો હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ અમદાવાદની મુલાકાતે આવવાના હોવાથી અમદાવાદ હાલમાં હાઈ સિક્યોરિટી ઝોનમાં છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.